મેં ઉપયોગ કર્યો એ પરથી જોયું કે દરેક ખેડૂતે કોઝન કંપનીનું જે આ સેન્દ્રિય ખાતર છે અને આ લિક્વિડ જે ખાતર છે એનો સો ટકા ઉપયોગ કરો. એનો ડિફરન્ટ મેં જાતે જોયેલો છે અને દરેક ખેડૂતને મારી અપીલ છે કે કોઝન કંપનીના જે પણ સેન્દ્રિય ખાતર છે, કાર્બન છે અને પ્રવાહીમાં જે ખાતર આવે છે એનો સો ટકા ઉપયોગ કરો, તમને ડિફરન્ટ જોવા મળશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, kozaan farming વતી હું રવિન્દ્ર પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું આજે અમારી યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એવા યુવા પ્રગતિશીલ ખેડૂત મિત્રની મુલાકાત લઈ રહ્યા છીએ જેમને ખરેખર વડાલી તાલુકાની અંદર પાંચ વર્ષથી અલગ જ ખેતી અપનાવી છે અને અલગ ખેતી અપનાવ્યા પછી એમને હજારીના ગલગોટાનું વાવેતરની શરૂઆત કરી છે. એમને કોઝન ફાર્મિંગના જે પ્રોડક્ટો, ખાતરો અને ફર્ટિલાઇઝર અને લિક્વિડમાં જે દવાઓ આવી રહી છે તેનો એમને તેમને આ તેમના પ્લોટની અંદર ઉપયોગ કર્યો છે. તો કે યુવા પ્રગતિશીલ મિલનભાઈના મુખે આપણે સાંભળવાનો પ્રયત્ન કરીશું કે એમને કયા ફર્ટિલાઇઝરો આ ખાતરને એમને જે હજારીના ગલગોટાની અંદર ઉપયોગ કર્યો હતો અને કયા લિક્વિડેશનનો ઉપયોગ કર્યો હતો તે ખરેખર આપણે આજે એમના મુખેથી જાણીશું. મિલનભાઈ, સૌપ્રથમ આપણે જે આ હજારીના જે પ્લોટની અંદર તમારા ઊભા છીએ, બરાબર, તો આની અંદર તમે કોઝન ફાર્મિંગના જે ખાતરો આવી રહ્યા છે ઓર્ગેનિક, એમાં કયા કયા ખાતરોનો વપરાશ કર્યો હતો?
હા, બોલો જી. હમ હમ ઓર્ગેનિક કોઝન ફાર્મિંગનું જે સેન્દ્રિય ખાતર આવે છે, હા, kozaan power, અને બીજું એક કાર્બન આવે છે જે કોઝનનું આવે છે, એ બંનેનો ઉપયોગ કરેલો મેં.
kozaan power, હા, બરાબર,
શરૂઆતમાં લગભગ પંદર એક દિવસનો મારો રોપો થયો ત્યાર પછી ઉપયોગ કરેલો.
હા,
એ જેટલી ચાસમાં મેં એનો ઉપયોગ કરેલો દસ બાર ચાસમાં, એમાં અને બીજા દર જે મેં વાપરેલા હતા એમાં લગભગ જમીન આસમાનનો ફરક દેખાતો હતો કે જે હા
બરાબર. તો મિલનભાઈ, આજે તમે જે પોતાના ખેતરની અંદર જે kalp carbon અને kozaan power, જે સેન્દ્રિય ખેડૂત મિત્રો આપણું kozaan power આવી રહ્યું છે અને kalp carbon જે છે જેની અંદર nitrogen, phosphorus, potash, zinc, ferrous, copper, boron, manganese, magnesium, molybdenum અને ઓર્ગેનિક કાર્બન ભરપૂર પ્રમાણમાં આવી રહ્યું છે.
હમ બરોબર છે. હમ
kozaan power ખેડૂત મિત્રો સેન્દ્રિય એટલે પાવડર ફોર્મમાં જે સેન્દ્રિય છાણિયું ખાતર હોય એના ઓપ્શનમાં છે, એટલે એ રીતના છાણિયા ખાતરનું જે પાવડર ફોર્મમાં આવતું હોય છે અને કલ્પ કાર્બનનો જે તમે ઉપયોગ કર્યો એ દાણાદારમાં પચાસ કિલો પેકિંગ આવતું હોય છે.
દાણેદારમાં, હા, પચાસ કિલો પેકિંગ.
તો મિલનભાઈ, આ જે તમે બંને ખાતરો ઉપયોગ કર્યો અને તમારા ખેતરની અંદર જે ડિફરન્ટ દેખાતો હતો એમાં તમને શું જોવા ડિફરન્ટ મળ્યો?
હાલ ડિફરન્ટમાં કેવું હતું, જે શરૂઆતનો બેચ જ્યારે મેં ઉપયોગ કર્યો એ પંદર દિવસનો જે ગાળો હતો, એ પંદર દિવસના ગાળાની અંદર જે અધર વાપરેલું અને હાલ જે આપણી કંપનીનું કોઝર કંપનીનું જે યુઝ કરેલું એની અંદર હાઇટમાં લગભગ ડિફરન્ટ એટલે વીસ ટકા પચીસ ટકાનો ડિફરન્ટ હતો બંને વચ્ચે.
બરાબર
અને બીજો છોડની અંદર એકદમ કાળા છે અધરમાં અને આની અંદર એટલે શું કહેવાય કે ઝેરમાં હતો છોડ, એકદમ ઝેરમાં છોડ દેખાતો હતો કે જે પેલાનો કલર આમ નોર્મલી આપણે ફીકો ના કહેવાય બીજા ધરનો, પણ નોર્મલી આનો કલર એકદમ જાણે કે આને શું વ્યવસ્થિત પોષણ મળી ગયું એ રીતના છોડ એકદમ કાળો દેખાતો હતો એમ, પોષણક્ષમ દેખાતો હતો એમ.
બરાબર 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 બરાબર. અને મિલનભાઈ, બીજું અમે આપણે જે લિક્વિડમાં તમે ડ્રીપની અંદર kalpshakti power plus આપી રહ્યું છે, બરાબર આપ્યું છે, તો એ જે kalpshakti power plus તમે જે લિક્વિડમાં આપ્યું નીચે, ત્યારબાદ તમને તમારા ફિલ્ડની અંદર શું ડિફરન્ટ જોવા મળ્યો?
હમ બરોબર, હા, એ એ પણ આપ્યું હતું. હમ હમ હા, એ મારા આ ગલગોટાને બે ખેતર બાજુ બાજુમાં છે, એની અંદર એક આ બાજુ છે અને એક હાલ જે આપણે ઊભા છીએ એ ખેતરમાં, આ ખેતરમાં મેં એનો ઉપયોગ અ, કરેલો અને બાજુના ખેતરમાં મેં અધર સોલવન્ટનો ઉપયોગ કરેલો હતો.
બરાબર, કરેલો હતો. બરાબર
પણ આમાં અને એમાં વાપર્યા પછી ડિફરન્ટમાં કેટલું કે હાલ તમે કદાચ જોવું હોય તો જોઈ શકો છો, આની હાઇટમાં આના જે ફૂટિંગમાં આ છે તે છે હાઇટ અને પેલી હાઇટમાં લગભગ અડધા ફૂટનો ફરક છે આ છોડમાં ને એ છોડમાં.
બરાબર બરાબર બરાબર.
એટલે વાપર્યા પછી મને જે અ, આ જે વાપર્યું આનું ઉમ, કલ્પ Kalpshakti power, એમાં અને પેલામાં જમીન આસમાનનો ફરક દેખાઈ આવ્યો છે.
Kalpshakti power પર. બરાબર. મિલનભાઈ, આજે તમે કોઝન ફાર્મિંગનું Kalpshakti power plus, kalp carbon અને kozaan power જે સેન્દ્રિય આવી રહ્યું છે, આ તમામે તમામ ત્રણ બે ખાતરો ઓર્ગેનિક અને એક લિક્વિડનો ઉપયોગ કર્યો, એ વાપર્યા પછી તમારો બીજા ખેડૂત મિત્રોને શું સંદેશો છે, વાપરવું કે ના વાપરવું જોઈએ?
હમ. હા હા લિક્વિડનો ઉપયોગ, હા હા સો સો ટકા સો ટકા મેં ઉપયોગ કર્યો એ પરથી જોયું કે દરેક ખેડૂતે અ, કોઝન કંપનીનું જે આ અ, સેન્દ્રિય ખાતર છે અને આ લિક્વિડ જે ખાતર છે એનો સો ટકા ઉપયોગ કરો. એનો ડિફરન્ટ મેં જાતે જોયેલો છે અને દરેક ખેડૂતને મારી અપીલ છે કે કોઝન કંપનીના જે પણ સેન્દ્રિય ખાતર છે, કાર્બન છે અને પ્રવાહીમાં જે ખાતર આવે છે એનો સો ટકા ઉપયોગ કરો, તમને ડિફરન્ટ જોવા મળશે.
ખૂબ જ સુંદર માહિતી આપી મિલનભાઈ.
હા
આજે અમારી તમે કોઝન ફાર્મિંગની જે પ્રોડક્ટોનો ઉપયોગ કર્યો છે અને તમારા ખેતરની અંદર ખરેખર સારા એવા પરિણામ અત્યારે જોઈ શકાય છે.
હમ.
અમારી YouTube channel Kozan farming subscribe કરી જ આવા જ નવા ખેડૂતો મિત્રોના વિડીયો નિહાળવા માટે અમારી યુટ્યુબ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય જવાન, જય કિસાન.
જય કિસાન.